નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Guru Gyan આપનું સ્વાગત છે. નકારાત્મક શક્તિઓથી બચાવે છે કાળો દોરો. પગ કે હાથમાં પહેરો છો કાળો દોરો તો પહેલા ખાસ જાણી લેજો તેને ધારણ કરવાના નિયમો. મોટાભાગે લોકો ખરાબ નજરથી બચવા માટે હાથ કે પગમાં કાળા રંગનો દોરો બાંધે છે. એવું કહેવાય છે કે તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓથી બચી શકાય છે અને ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકાય છે. મોટા જ નહીં પરંતુ બાળકોના ગળા, પગ અને હાથોમાં પણ કાળા રંગનો દોરો બાંધવામાં આવે છે. એવી માન્યતા છે કે આ તમને ખરાબ નજરથી બચાવવાની સાથે જ ઘણી અન્ય શારીરિક સમસ્યાઓથી પણ બચાવવામાં મદદ કરે છે. તેના કારણે તેને હાથ કે પગમાં બાંધવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે તેને પણ શરીરના કોઈ પણ ભાગમાં બાંધવા માટે અમુક ખાસ નિયમ છે અને તેમનું પાલન ન કરવાથી તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. આ દિવસે ન પહેરો કાળો દોરો. જો તમે શરીરના કોઈ પણ ભાગમાં કાળો દોરો પહેરો છો તો તેને તમારે કોઈ ખાસ શુભ દિવસે જ ધારણ કરવું જોઈએ. ભૂલથી પણ કાળો દોરો કોઈ એવા દિવસ કે તિથિમાં ન બાંધો જે શુભ ન હોય. કાળો દોરો તમને હંમેશા શનિવાર કે મંગળવારના દિવસે જ ધારણ કરવો જોઈએ, કારણ કે શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે અને આ દિવસે કાળા દોરાને ધારણ કરવાથી શનિદોષથી મુક્તિ મળે છે. આ પગ કે હાથમાં પહેરો કાળો દોરો. જો તમે હાથ કે પગમાં કાળા રંગનો દોરો પહેરી રહ્યા છો તો ધ્યાન રાખો કે પરિણીત મહિલાઓ તેને ડાબા હાથમાં અને પુરુષ તેને જમણા હાથમાં ધારણ કરો. તેનાથી તેનું પૂર્ણ ફળ મળી શકે છે. મહિલાઓને તેને ડાબા હાથ કે પગમાં ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. જો કે એવી યુવતીઓ જેમના લગ્ન નથી થયા તે કાળા દોરો જમણા હાથમાં પહેરી શકે છે. આ પગ કે હાથમાં પહેરો કાળો દોરો. જો તમે હાથ કે પગમાં કાળા રંગનો દોરો પહેરી રહ્યા છો તો ધ્યાન રાખો કે પરિણીત મહિલાઓ તેને ડાબા હાથમાં અને પુરુષ તેને જમણા હાથમાં ધારણ કરો. તેનાથી તેનું પૂર્ણ ફળ મળી શકે છે. મહિલાઓને તેને ડાબા હાથ કે પગમાં ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. જો કે એવી યુવતીઓ જેમના લગ્ન નથી થયા તે કાળા દોરો જમણા હાથમાં પહેરી શકે છે. કાળા રંગની સાથે કોઈ બીજા રંગનો દોરો ન પહેરો. તમને ખાસ રીતે એ વાતનું ધ્યાન રાખવાની જરૂર છે કે કાળો દોરો ધારણ કરતી વખતે તમારે હાથ કે પગમાં કોઈ બીજા રંગનો દોરો ન ધારણ કરવો જોઈએ, નહીં તો કાળા રંગના દોરાની અસર પણ ઓછી થઈ શકે છે.
તેને હાથ કે પગમાં બાંધતી વખતે તમારે 9 ગાંઠ લગાવી દેવી જોઈએ અને ગાયત્રી મંત્રનો જાપ કરતા તેને ધારણ કરવું જોઈએ. કાળા દોરાને કાઢતી વખતે ન કરો આ ભૂલો. જ્યારે પણ તમે કાળા દોરાને હાથ કે પગથી કાઢો ત્યારે તેને કાતર કે ચપ્પુની મદદથી કાપવાની જગ્યા પર હાથથી તોડીને કાઢો અને તેને કોઈ શુભ દિવસ પર જ કાઢો. જો સંભવ હોય તો જૂના દોરાને કાઢ્યા બાદ તરત નવો દોરો બાંધી લો. જ્યારે તમે કાળો દોરો કાઢો કે તેને હટાવો તો તે સમયે આ વાતનું ધ્યાન રાખો કે તમારું શરીર અને મન બંને શુદ્ધ હોવું જોઈએ. કાળો દોરો પહેરવાના ફાયદા. જ્યોતિષમાં માન્યતા છે કે જો તમે કાળા દોરાને હાથ કે પગમાં બાંધો છો તો આ તમને ઘણા શનિ દોષોથી મુક્તિ આપે છે. જો તમારી કુંડળીમાં શનિની સાડાસાતી છે તો તેનો પ્રભાવ કાળો દોરો પહેરવાથી ઓછો થઈ શકે છે. શનિવારના દિવસે પહેરવું શુભ. કાળો રંગ શનિદેવનો રંગ માનવામાં આવે છે, માટે તેને શનિવારના દિવસે પહેરવું શુભ માનવામાં આવે છે. તેની સાથે જ જો તમે તેને હાથ કે પગમાં પહેરો છો તો આ ગમે તે પ્રકારની ખરાબ શક્તિઓથી તમને બચાવે છે. માન્યતા છે કે કાળો દોરો પોતાની અંદર બધી નકારાત્મક ઉર્જાઓને અવશોષિત કરી લે છે, જેનો પ્રભાવ શરીરમાં નથી થઈ શકતો અને શરીરને કોઈ પણ પ્રકારના ખરાબ પ્રભાવથી બચાવે છે. વિડીયોને પૂરો જોવા બદલ આપનો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ના.